કચ્છમાં ભારે વરસાદ બાદ દરિયામાં કરંટ જોવા મળ્યો છે. દરિયામાં તોફાનમાં ફસાયેલા માછીમારોનું કોસ્ટગાર્ડે રેસ્ક્યુ કર્યું છે. 13 માછીમારો સાથે બોટનું રેસ્ક્યુ કરીને ઓખામાં લવાઈ છે. બોટમાં સવાર તમામ 13 માછીમારોને બચાવવામાં આવ્યા છે. બોટમાં ફસાયેલા માછીમારોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 13 માછીમારોને કોસ્ટગાર્ડ દ્વારા બચાવવામાં આવ્યા છે. દરિયામાં દિલધડક રેસ્ક્યુ કોસ્ટગાર્ડે કર્યું છે અને માછીમારોને બચાવવામાં આવ્યા છે. બોટમાં ફસાયેલા માછીમારોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 13 જેટલા માછીમારો ફસાયા હતા દરિયામાં, જેમનું રેસ્ક્યુ કરી બચાવવામાં આવ્યા છે. કોસ્ટગાર્ડ દ્વારા તમામ 13 માછીમારોને બચાવવામાં આવ્યા છે. દરિયામાં દિલધડક રેસ્ક્યુ કોસ્ટગાર્ડ દ્વારા કરવામાં આવ્યું હતું અને ફસાયેલા 13 માછીમારોને બચાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે માછીમારી કરવા માટે માછીમારો ગયા હતા, જોકે દરિયામાં ભારે મોજા ઉછળી રહ્યા હતા. દિલધડક રેસ્ક્યુ કરી કોસ્ટગાર્ડે તમામ માછીમારોને બહાર કાઢ્યા છે. વિગતો સાથે સંવાદદાતા કુશાલ જોડાઈ ગયા છે. કુશાલ, શું વધુ વિગતો છે આ અંગે?
એક પ્રકાર જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખંભાળિયામાં છેલ્લા 24 કલાકમાં 18 ઇંચથી વધુ વરસાદ પડતા કેજીએન સોસાયટી, વાયકે અને ફેમસ પાર્કમાં પાણી ભરાતા 25 લોકોનું બોટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને બીજા અલગ અલગ સ્થળો પર રેસ્ક્યુ કાર્ય અને ચાલુ છે. જી.
બિલકુલ કુશાલ, આભાર જાણકારી આપવા બદલ.